નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા ખરોડના પ્રતિનિધિ મુકેશ પ્રજાપતિનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના દગાવાડિયામાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના દગાવાડિયા ખાતે હરિભાઈ નરસંગભાઈ ચૌધરીના પરિવાર દ્વારાથી સોમવારથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો શરૂઆત થઈ છે, ત્યારે બાવીસ ડિસેમ્બરના રોજ શ્રીમદ ભાગવત સપ્તાહની કથાનો વિરામ થશે. પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના મુખારવિંદે દગાવાડિયા ગ્રામજનોને સહિતના દરરોજ દસ હજારથી વધુ શ્રાવકો કથાનું રસપાન કરશે. વિજાપુર તાલુકાના દગાવાડિયા સહિતના આજુબાજુના ગ્રામજનો આ કથાનો લાભ લેશે. આ કથાનો લાભ લેવા માટે દૂધસાગર ડેરીના ડિરેક્ટર કનુભાઈ ડાયાભાઈ ચૌધરી પ્રમુખ ગ્રુપ અને સરોજબેન કનુભાઈ ચૌધરી, દીપ કનુભાઈ ચૌધરી અને નેહા કનુભાઈ ચૌધરી નિમંત્રક નિમંત્રણ પાઠવ્યું છે. અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં સોમવારે ત્રણ કલાકે જિજ્ઞેશ દાદાની ઉપસ્થિતિમાં પોથી યાત્રા નીકળી હતી. આ મહોત્સવમાં નંદ ઉત્સવ અને કૃષ્ણ રૂકમણી વિવાહ જેવા પ્રસંગો પણ યોજાશે. તખતબેન ડાયાભાઈ અને ડાયાભાઈ હરિભાઈની પ્રેરણાથી ભાગવત સપ્તાહનું આયોજન કરાયું છે. આ સપ્તાહ દરમિયાન દરરોજ બપોરે બાર કલાકે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. અઢારમી ડિસેમ્બર રાત્રે આઠ ત્રીસ કલાકે લોક સાહિત્યકાર રાજભા ગઢવીના ડાયરોનું ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને વીસમી એ રાત્રે આઠ કલાકે દિવ્યા ચૌધરી ગ્રુપ અને રાહુલ નરસુર રાસ ગરબા ગાવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે ગામની બહેન દીકરીઓને કાંસાની થાળી, વાટકી ભેટ આપવામાં આવનાર આવનાર છે અને આગામી બાવીસ ડિસેમ્બર રોજ કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. આવા સમાચાર અને અપડેટ લઈને ફરીથી મળતા હશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
ખોળામાં જઈ પોતાના ખોળામાં રાખી અને પૂછ્યું કે જોઈ લે હિરણ્યકશિપુ, તે મારી માંથી કઈ ઓછું નથી. તે કીધું રાત્રે નહીં, દિવસે નહીં, આ સંધ્યાનો સમય છે, નથી રાત નથી દિવસ. તે કહ્યું ઘરમાં ન મરું, બહાર ન મરું. તો તું ઘરમાં પણ નથી, બહાર નથી, ઉમરામાં છો. તે એમ કીધું ન ધરતી.